મિત્રો, આ છે સફર કંપનીનો વુડન ફિનિશિંગ વાળો પ્લાસ્ટિકનો કબાટ. લુકની અંદર મિત્રો, લાકડાનો કબાટ હોય ને એ ટાઈપનો લુક છે આનો, પરંતુ છે આ પ્લાસ્ટિકનો. જુઓ, ફ્રન્ટ લુક આખો એટ્રેક્ટિવ બનાવેલો છે. સાથે લોક સિસ્ટમ આપી દીધી છે, તો તમે ચાવીથી આને લોક પણ કરી શકો છો. બે હેન્ડલ છે. હેન્ડલને આપણે ઓપન કરીએ એટલે ઇનસાઇડ ત્રણ સેલ્ફ જોવા મળે છે, એ પણ હાઇટ એડજસ્ટેબલ. તમે આને અપ ડાઉન પણ કરી શકો છો તમારી જરૂરિયાત મુજબ. ખાનાની સાઇઝ તમે નક્કી કરી શકો. ખાનાની ઊંડાઈ જોઈને તો બાર ઇંચની આસપાસ મળે છે. ડોરની અંદર ઉપર અને નીચે બંને બાજુ સ્ટોપર આપી દીધી છે, તો આને લોક કરવો ઘણો બધો આસાન રહેવાનો છે. મિત્રો, આ હતો ફ્રન્ટ લુક, આ છે સાઈડ લુક અને આ છે બેક લુક. એટલે કે આ કબાટ લુકમાં મિત્રો ઘણો બધો એટ્રેક્ટિવ છે. મિત્રો, આ લાઇટ વેઇટ કબાટ છે, એટલો બધો વજન નથી કબાટનો, તો આને મૂવમેન્ટ કરવો ઘણો બધો ઈઝી છે. આરામથી તમે આને મૂવમેન્ટ કરી શકવાના છો. પ્લસ પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. તો બાળકોના કપડાં હોય, રમકડા હોય, પુસ્તકો હોય, કિચનનો કાંઈ પણ સામાન હોય, ઓફિસ અથવા હોસ્પિટલ છે, સ્કૂલ છે, ત્યાં તમે આને મલ્ટીપર્પઝ રીતના યુઝ કરી શકો. બૂટ ચંપલ રાખવા માટે એઝ અ shoe rack તરીકે પણ આને યુઝ કરી શકો છો. આની સાઇઝ જોઈએ તો ચાર બાય બે ફૂટની આસપાસ આની સાઇઝ છે. આની ઊંડાઈ જોઈએ બારની તો તેર પોઈન્ટ પંચોતેર ઇંચની આસપાસ છે, તો ઇનફ સાઇઝ પણ આપી દીધી છે. આની કિંમત જોઈએ તો ચાર હજાર બસો રૂપિયાની આસપાસ મિત્રો આફ્ટર ડિસ્કાઉન્ટ આ માર્કેટમાં મળી જતો હોય છે.